સાક્ષાતકાર જેને મળ્યા છે સ્વામીજી, તેણે કરી અંતરની વેદના વામીજી. ભાંગી ગઈ ખોટ રહી નહીં ખામીજી, તે તો પ્રભુ પ્રગટ પ્રમાણને પામીજી. પામી પ્રભુ પ્રગટને, જેને ઓછપ ન રહી અંગ. નખશિખ નિષ્પાપ છે, પ્રભુ પ્રગટને પ્રસંગ. શ્રીહરિના શબ્દ સાંભળ્યા છે એના એ જ બે કાન. પ્રગટ પ્રભુનો સ્પર્શ કર્યો છે તેની તે ત્વચા નિદાન. જેણે પ્રગટ રૂપને પેખિયું છે એના એહ બેઉ નેત્ર. જેણે વાલ્યમશું વાતો કરી છે એની એ જીહ્વા પવિત્ર. પ્રગટ પ્રભુને ચડ્યું જે ચંદન, વળી સુગંધી સુમનના હાર. તેની વાસ લીધેલ નાસિકા છે તેમની તેમ નિરધાર. જે પ્રગટ પ્રભુના પ્રેર્યા થકા ચાલ્યા છે જેહ ચરણ, તેના તે બેઉ પાવ છે, એવા સંત જે સુખ કરણ. જે કરે હરી સેવિયા, પાયા પાણી જમાડ્યા અન્ન. તેના તે બેઉ બાહુ છે, પ્રભુ સ્પર્શના જેહ પાવન.
એમ અંગો અંગે અવિનાશને સ્પર્શી કર્યા છે પવિત્ર. તેને તોલે ત્રિલોકમાં, આવે અંગ કેમ ઈત્ર. એવા સંત સંસારમાં પછી જોતા પણ જડશે નહીં. માટે હળી મળી હેત કરો, તે વિના પાર પડશે નહીં. બીજા ગુણવાન તો ઘણા મળશે, પણ નહીં મળે હરિના મળેલા. નિષ્કુળાનંદ એવા સંત સંબંધે અનંતના પાપ બળેલા.
જય સ્વામિનારાયણ. સારસિદ્ધિ કડવું આડત્રીસ. સાક્ષાત્કાર જેને મળ્યા છે સ્વામીજી, તેણે કરી અંતરની વેદના વામીજી. જેને આવા પ્રગટ મહારાજ મળી ગયા છે, સાક્ષાત્કાર જેને મળ્યા છે સ્વામીજી સહજાનંદ સ્વામી. એટલે અત્યારે ભલે આપણે મનુષ્ય દેહ કરીને મહારાજ પ્રત્યક્ષ નથી, પણ પ્રતિમા સ્વરૂપે પ્રત્યક્ષ જ છે. એટલે માની લો કે આ બ્રહ્માંડમાં જ્યારથી મહારાજ પધાર્યા ત્યારથી આપણને પ્રગટ મહારાજ મળ્યા જ છે. તો જેને એવા મહારાજ મળ્યા છે તેને અંતરની વેદના, અંતરની વેદના શું હોય? આ લોકના સુખ દુઃખની અંતરની વેદના ન કહેવાય. તો કે જીવને જન્મ મરણ રૂપી જે રોગ છે એ જે એને વેદના જ્યારે ગર્ભમાં હોય ત્યારથી શું પોકાર કરે છે, ત્યારે એનો એક જ પોકાર હોય છે કે ગમે એમ કરીને મને છોડાવો, હું હવે આવી ભૂલ નહીં કરું. ભલે પછી આપણે માયામાં આવીને ભૂલી જઈએ છીએ, પણ એ જે એની અંતરની જે વેદના હતી, અંતરની પ્રાર્થના હતી, જેને મહારાજ મળ્યા ને એને હવે એ વામી એટલે દૂર થઈ, ભાંગી ગઈ ખોટ રહી નહીં ખામીજી. જે આ ખોટ હતી મૂર્તિને સુખ પામવાની એ હવે ભાંગી ગઈ અને એકે ખામી ન રહી. તે તો પ્રભુ પ્રગટ પ્રમાણને પામીજી. મહારાજ મળ્યા એટલે આ બધી ખોટ ટળી ગઈ. પામી પ્રભુ પ્રગટને જેને ઓછપ ન રહી અંગ, જેને મહારાજ મળી ગયા એને હવે કંઈ ઓછપ એટલે નુકસાન, કાંટો એ ન રહ્યું એમ. નખશિખ નિષ્પાપ છે પ્રભુ પ્રગટને પ્રસંગ. જો પ્રભુ પ્રગટના પ્રસંગે કરીને આ જીવ છે એ પણ એવો નખથી શીખ નિષ્પાપ થઈ ગયો. શ્રી હરિના શબ્દ સાંભળ્યા છે એના એ જ બે કાન. જો કાન તો આ બે જ છે, એ બીજી વાતે સાંભળી હતી, પણ હવે એને શું સાંભળ્યું? તો કે મહારાજના શબ્દ સાંભળ્યા. પ્રગટ પ્રભુનો સ્પર્શ કર્યો છે તેની તે ત્વચા નિદાન, ત્વચા યાદ છે, પણ પહેલા એણે સંસારના બીજા બધા સ્પર્શ કર્યા હતા, હવે એણે મહારાજનો સ્પર્શ કર્યો. જેણે પ્રગટ રૂપને પેખ્યું છે એના એ બેઉ નેત્ર.
આ જ બે નેત્ર છે જેણે ભગવાનના, પ્રત્યક્ષ ભગવાનના એટલે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. જેને વાલમસુ વાતો કરી છે એની એ જીવા પવિત્ર. જેણે ભગવાન સાથે વાતો કરી, તો કે આ જ જીભ છે, જગતની વાતો એ કરી હતી ને હવે ભગવાન સંબંધી વાતો કરી. પ્રગટ પ્રભુને ચડ્યું જે ચંદન વળી સુગંધી સુમનના, તો કે ભગવાનને જે ચંદન ચડ્યું અને જે કંઈ પુષ્પ ફૂલ ચડ્યા એનો જે સુગંધ લીધી તેની વાસ લીધેલ નાસિકા છે તેમની તેમ નિર્ધાર. તો કે આ નાકે કરીને ભગવાનને જે ચડેલા ચંદન પુષ્પ અત્તર ભગવાનને ચડ્યું હોય એની સુગંધ લેવી. ટૂંકમાં વાત આવી છે. જે પ્રગટ પ્રભુના પેર્યા થકા ચાલ્યા છે જે ચરણ, તો કે પેર્યા થકા એટલે ભગવાન કહેવાય એમ નહીં, પણ આપણે આ સત્સંગ કરી સંતો મુક્તોની વાતો સાંભળી આ ચરણે કરીને પ્રદક્ષિણા કરવા જઈએ, કોઈ સેવા કરવા જઈએ, ચાલીને મંદિર જઈએ, એટલે કે ચરણ તો એના જ છે, પણ પહેલા એનો સંસારમાં ઉપયોગ કરતા હતા. હવે એનો જ ઉપયોગ આપણે ભગવાન કે ભગવાનના ભક્તને પ્રસન્ન કરવા માટે વાપરીએ. તેના તે બે ઉપાવ છે એવા સંત છે સુખકરણ. આ જ બે પગ છે એમ. જે કરે કરી હરી સેવ્યા પાયા પાણી જમાડ્યા. હાથ કર એટલે હાથ, તો કે હાથથી ભગવાનની સેવા કરી અને પાણી પીવડાવ્યું અન્ન જમાડ્યા એવી સેવા કરી. તેના તે બે બાહુ છે પ્રભુ સ્પર્શના જે પાવન. આ જ બે હાથ છે, પણ હવે એને પ્રભુનો સ્પર્શ કર્યો એટલે પાવન થઈ ગયા. એમ અંગો અંગે અવિનાશને સ્પર્શી કર્યા છે પવિત્ર. તેને લોકે ત્રિલોકીમાં આવે અંગ કે મિત્ર. તો કે આવા જે સંત છે આપણને મળ્યા એ આવા છે કે એના બધા જ અંગ છે ને, એને બધા જ અંગથી ટૂંકમાં વાત એટલી છે કે એને ભગવાનને પ્રસન્ન કરવા માટે પોતાનો દેહ ધરી રાખેલો છે. આવા જેના લક્ષણ હોય એવા સંતના તોલે આખા ત્રિલોકમાં કોઈ બીજા એની તોલે આવે જ નહીં એમ. તો ટૂંકમાં વાત એવી છે કે મૂર્તિના સુખ ભોગતા એવા સંત એની તોલે બીજા કોઈ આવે નહીં. એવા સંત સંસારમાં પછી જોતા પણ જડશે. જો પાછી વોર્નિંગ આપી દીધી આપણને કે અત્યારે સંત તો ઘણા છે, પણ સ્વામીએ ચોખ્ખી કહી દીધું કે આવા જે મૂર્તિમાં જ રસ બસ હોય, સળંગ મૂર્તિમાં રહીને મૂર્તિના સુખ ભોગતા હોય એવા સંત સંસારમાં તો હવે જોતા પણ નહીં જડે. માટે હળીમળી હેત કરો તે વિના પાર પડશે નહીં. આવા સંત સાથે હળીમળી અને એમની સાથે હેત કરો તો જ આપણે આ સંસારમાંથી પાર પડશું, નહીં તો આપણો પાર આવશે નહીં. બીજા ગુણવાન તો ઘણા મળશે પણ નહીં મળે હરિના મળે. બીજા ગુણવાન ઘણા હોય, હમણાં કીધું એમ મંદિરો બાંધે, શાસ્ત્ર વેતાઓ હોય, પરોપકાર કરતા હોય, તપ કરતા હોય, એવા બધી રીતના ગુણ હોય, પણ એને હજી મૂર્તિ સિદ્ધ નથી થઈ. તો કે પણ હરિના મળેલા નહીં કહેવાય. નિષ્કુળાનંદ એવા સંત સંબંધે અનંતના પાપ બળેલ, જેને આવા સંત મળી ગયા એના સંબંધથી આપણાય પાપ અનંત જીવનાય પાપ બળી ગયા. જય સ્વામિનારાયણ.